ગ્રાહકોને સારું પીરસ્યું છે એટલે એ લોકો અમારી પાસે સારું લેવા આવે છે. એની અગરબત્તી મતલબ અગરબત્તી, એમાં ખાલી ધુમાડો નીકળવો જોઈએ એવું નથી. પાંચ રૂપિયામાં પણ દસ અગરબત્તી છે. પાંચ હજાર રૂપિયા સુધીની પણ આપણી પાસે અગરબત્તી છે. એક જ અગરબત્તી આપણા ઘરમાં સુગંધ કેમ કે ને દિવાલમાં બેસી જાય એટલી સરસ સ્મેલ આવે આની અંદર. આ તમારા હાથમાં લ્યો, તમારા હાથમાં પણ સ્મેલ બેસી જશે. આ ટાઈપનું સ્ટેન્ડ આવે.
બરાબર છે. બીજું મહેશભાઈ, આવડી મોટી અગરબત્તી એટલે આ કઈ કેના માટે વપરાય છે? આટલી મોટી અગરબત્તી છે આ તો મારા જેવડી અગરબત્તી.
તમારા આ તમા તમારા હાઇટની, મયુરભાઈના હાઇટની અગરબત્તી પાંચ ફૂટની છે. આનાથી મોટી એ પણ આપણી પાસે અવેલેબલ હોય છે.
બરાબર, ગમી જાય, સાચી વાત છે.
પેલી નજરે જ ગમી જાય, પેલી નજરના પ્રેમ જેવું અત્યારનું કામકાજ છે.
રાધા વિના કાનની ને સુરભી વિના સુગંધની એવા સ્લોગન સાથે બિઝનેસની શરૂઆત કરી હતી. અને એમ કહેવાય કે જામનગર રણજીતનગરની શાક માર્કેટ છે, એમાં કોથરો પાથરીને બિઝનેસની શરૂઆત કરી હતી, અગરબત્તી વેચતા. અને અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ ત્રણ માળનો સૌરાષ્ટ્રનો સૌથી મોટો ભવ્ય શોરૂમ અગરબત્તીનો, બરાબર, આપણા જામનગરમાં ગર્વ લીધા જેવી બાબત છે. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા હતા સુરભી અગરબત્તીમાં અને મારી સાથે છે મહેશભાઈ ફુવા.
કેમ છો મયુરભાઈ?
કેમ છે? જય ઝૂલેલાલ, મજામાં?
મજા? જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ.
સારું તબિયત પાણી?
અરે બહુ સરસ.
મહેશભાઈ, સૌથી પહેલા તો આપણે સુરભી અગરબત્તી કેટલા વર્ષો થયા છે એ આપણે પબ્લિકને માહિતી આપો, બરાબર? આપણો જે સંઘર્ષ વિશે થોડી ઘણી માહિતી આપો ટૂંકમાં.
સુરભી અગરબત્તી જે અમારી પેઢી છે ને ઓગણીસો એકાણુંથી કાર્યરત છે. ઝીરો લેવલથી જે કહેવાય ને કે ગ્રાઉન્ડ વર્કથી અમારા વડીલોએ, મારા મોટા ભાઈ, મારા પપ્પા, એમણે બધાએ ભેગા થઈને ચાલુ કરેલી. એક સાવ નાના પાયેથી આ ધંધો ચાલુ કરેલો. આજે ચાર સિટીમાં, જામનગર, રાજકોટ, મોરબી અને જેતપુર, ચાર સિટીમાં આપણી દુકાન છે અને ટોટલ ગુજરાતમાં સપ્લાય આપણી ચાલુ થઈ ગયેલ છે.
મહેશભાઈ, વાત કરીએ તો આપણે જામનગર જે શાક માર્કેટ છે રણજીતનગરની, બરાબર, કોથરો પાથરીને આપણે નીચે અગરબત્તી વેચતા, બરાબર? અને અત્યારે એમ કહેવાય કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો અગરબત્તીનો શોરૂમ તમારી પાસે છે અત્યારે. શું કહેશો, એ સંઘર્ષ કેવો રહ્યો?
હા, એ અમારા મોટાભાઈ રમેશભાઈ, હીરાલાલભાઈ અને નરેન્દ્રભાઈનો એ બહુ મોટો સંઘર્ષ હતો, જેમણે એક નાના પાયેથી આ ધંધાની શરૂઆત કરેલ. રણજીતનગર શાક માર્કેટ પાસે જે બજારો ભરાય, પછી આપણી રવિવારે શમશાન પાસેની ગુજરી બજાર ભરાય, કોઈ પણ એરિયાની બજારો ભરાતી, તેમાં કોથરો પાથરીને, એટલે કે ભાઈ સાવ નાના પાયે બબે પીસ, પાંચ પાંચ પીસ, દસ દસ પીસ રાખીને આ ધંધો ચાલુ કરેલ. સવારથી સાંજ સુધી એક જ ધ્યેય કે બસ આપણે ધંધો નાના પાયેથી મોટા પાયે ઉપર લઈ જવાનો છે. એટલે આ ધંધામાં એમણે બહુ એટલે મહેનત કરેલી અને આજે એમના જ મહેનત થકી આજે ચાર સિટીમાં અમારી શોરૂમ છે.
બીજું મહેશભાઈ, વાત કરીએ આપણે અગરબત્તીની, બરાબર છે? તો અગરબત્તીમાં કેટલી ટાઈપની અગરબત્તી હશે આપણે આખી પ્રોડક્ટની વાત કરીએ તો?
હાલની તકમાં મારી દુકાનમાં ઓછામાં ઓછી બારસોથી પંદરસો જાતની નાના મોટી બધી અગરબત્તી છે.
આપણે
માણસોને એટલે એવું થઈ જાય છે કે ભાઈ ભક્તિ માટે આપણે જે અગરબત્તી કરે છે એની અગરબત્તી મતલબ અગરબત્તી, એમાં ખાલી ધુમાડો નીકળવો જોઈએ એવું નથી, પણ માણસો શોખ માટે, પોતાના મનની શાંતિ માટે ઘણી બધી અગરબત્તીનો ઉપયોગ કરતા હોય છે. નવી જનરેશન જે યંગ પેઢી આવેલી છે ને એ પણ સવારે અને સાંજે ફરજિયાત અગરબત્તી કરે છે, ભક્તિભાવમાં એટલો ધ્યાન દે છે અને એમને પણ આ બધું મેડિટેશન ને બધા માટે બહુ એ લોકોને ગમે છે.
તો ગમે છે, એટ્રેક્ટ થયા છે. સાચી વાત છે.
હા,
મહેશભાઈ, આપણે સ્ટાર્ટિંગની રેન્જની વાત કરીએ તો પાંચ રૂપિયામાં તમે વાત કરી કે અગરબત્તી આપણે મળી જશે, બરાબર છે?
જો આપણી પાસે જો પાંચ રૂપિયામાં પણ દસ અગરબત્તી છે,
તો પાંચ, બરાબર, આ માત્ર પાંચ રૂપિયામાં એ
ખાલી પાંચ રૂપિયામાં. અને એનાથી વિશેષ આગળ જતા પાંચ, દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા એમ કરીને પાંચ હજાર રૂપિયા સુધીની પણ આપણી પાસે અગરબત્તી છે. તો એક આ મારા હાથમાં છે હરિયા કંપની બોમ્બેની છે, જે જેનું નામ છે માયસ્ટિક ચંદન. એ સાતસો ને પચાસ રૂપિયા એમઆરપીમાં માત્ર પચાસ ગ્રામ વજન અને અગરબત્તીનો જે નંગનો હિસાબ કરીએ તો ફક્ત ને ફક્ત પચીસ અગરબત્તી થાય. સાતસો પચાસ રૂપિયામાં પચીસ અગરબત્તી.
બરાબર.
આનાથી હાઈ લેવલની પણ અગરબત્તી આપણી પાસે અવેલેબલ હોય છે, જેમ કે એક પંદરસો રૂપિયામાં બે અગરબત્તી આવે, પાંચ હજાર રૂપિયામાં એક અગરબત્તી આવે અને આવી તો વિશાળ રેન્જ છે. ફક્ત આજ નહીં, આની ખાસિયત એવી છે કે આ પ્યોર ચંદનના અર્ક હોય એવા પરફ્યુમમાંથી બનેલી છે અને આ વસ્તુ એવી છે કે જે આ એક અગરબત્તી આપણે પેટાવી એટલે બીજી પેટાવવાની જરૂર ન પડે.
મહેશભાઈ, આની મેઇન ખાસિયત શું કહી શકાય? બરાબર,
આપણે કહીએ ને કે single stick more than enough થઈ જાય.
ઓકે, બરાબર છે.
અને જ્યાં પણ આપણે આ લગાવેલી હોય, ચાહે મંદિરમાં હોય, પાંચસો કે હજાર ફૂટના ગ્રાઉન્ડમાં હોય અથવા આપણા ઘરમાં હોય, એક જ અગરબત્તી આપણા ઘરમાં સુગંધ કેમ કે ને દિવાલમાં બેસી જાય એટલી સરસ સ્મેલ આવે આની અંદર.
બરાબર. મહેશભાઈ, બીજી એક વાત કરીએ, બરાબર, કે મોસ્ટ સેલિંગ આઈટમ હોય, બરાબર છે, મોસ્ટ ઓફ પબ્લિક લઈ જતી હોય, બરાબર, આપણે એ પ્રોડક્ટ કઈ છે?
મોસ્ટ સેલિંગ આઇટમમાં આ બધી અગરબત્તી આવે. જો આ બધી એવરેજ અગરબત્તી કહેવાય, જે રેગ્યુલર ઘરમાં વપરાતી હોય.
બરાબર, સુગંધ પણ સારી ને પ્રાઇસમાં પણ બેસ્ટ, બરાબર ને?
સુગંધ પણ બેસ્ટ. હા, આપણા ગુજરાતીમાં કહેવત છે ને, સસ્તું અને સારું.
સસ્તું સારું ને સિદ્ધપુરની જાત્રા.
તો આ બધું સસ્તું સારું ને સિદ્ધપુરની જાત્રા. તો આ બધી અગરબત્તી છે ને એવરેજ માણસો અમારી પાસેથી લઈ જાય છે કે બબે પાંચ પાંચ પીસ એમને જ ખાલી ઘર વપરાશ માટે લઈ જતા હોય, દેવદર્શન માટે લઈ જતા હોય એ અલગ વસ્તુ થાય. આ બધી એવી અગરબત્તી છે મયુરભાઈ.
બીજું મહેશભાઈ વાત કરીએ, બરાબર છે, ધૂપ છે, ગૂગળ છે, ઘણી બધી પ્રોડક્ટ આપીએ રાખીએ છીએ અગરબત્તી સિવાય પણ, બરાબર છે, તેની પણ આપણે થોડી ઘણી તમે માહિતી આપી દો.
હા, અગરબત્તી સિવાય અત્યારે જે બાંબુલેસ અગરબત્તીનો ક્રેઝ આવ્યો છે. બાંબુલેસ અગરબત્તી એટલે કે જેની અંદર બાંબુ ન હોય. મયુરભાઈ, તમે કદાચ તમે પણ પ્રથમ વખત જોતા હશો.
બરાબર, હમ હમ
અને આપણે ધૂપ પણ કહી શકીએ અને બાંબુ વગરની અગરબત્તી પણ કહી શકીએ. આ તમારા હાથમાં લ્યો, તમારા હાથમાં પણ સ્મેલ બેસી જશે. આ ટાઈપનું સ્ટેન્ડ આવે, સ્ટેન્ડમાં મૂકી, હા, અને આ એક સિંગલ સ્ટિક ઓછામાં ઓછી ત્રીસથી પાંત્રીસ મિનિટ ચાલે.
બરાબર છે, સ્ટેન્ડમાં રાખી દેવાની, બરાબર ને? ઓકે, વાહ ભાઈ વાહ, ત્રીસ થી પાંત્રીસ મિનિટ ચાલે. આની શું પ્રાઇસ છે આપણે?
આ અત્યારે જે મારા હાથમાં પીસ છે એનું નામ છે શ્રી અગરબત્તી.
બરાબર
એનું સો રૂપિયા પચાસ ગ્રામ દસ સ્ટીક થાય, એટલે સિંગલ સ્ટીક આપણે દસ રૂપિયાની પડે, પણ એની એટલી સ્મેલ આવે સુપર ક્વોલિટીની, પ્રીમિયમ ક્વોલિટીની, કે એક વખત માણસ વાપરે એટલે બીજી વખત એને વાપરવાની ઈચ્છા થાય.
બરાબર, હા, પણ ઈચ્છા થઈ જ જાય. સાચી વાત છે ભાઈ, સાચી વાત.
અને અમારી પાસે જે પણ છે અમે ગ્રાહકોને સારું પીરસીશું છે, એટલે એ લોકો અમારી પાસે સારું લેવા આવે છે. આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ધૂપ અતિશય વપરાતો હોય છે, કહેવાય ને કે પંચાંગ ધૂપ. પંચાંગ ધૂપ એટલે મયુરભાઈ આપણે પાંચ વસ્તુનું મિશ્રણ થાય એને પંચાંગ ધૂપ કહેવાય.
બરાબર
એ જ રીતના દશાંગ ધૂપ આવે, જેમાં દસ વસ્તુનું આપણે મિશ્રણ કરી.
બરાબર, ગૂગળ ધૂપ છે ને?
આ ગુગળ ધૂપ છે, બીજો આ પંચાંગ ધૂપ છે. આ ટાઈપના ઘણા બધા ધૂપ આપણી પાસે અવેલેબલ હોય છે. આ હિન્દુ શાસ્ત્રમાં પંચાંગ, દશાંગ, ગુગળ એ નેચરલ વસ્તુ જે આપણા ધૂપ ધર્મમાં વપરાય છે ને એ બધી પર વસ્તુ રાખી છે આપણે. બીજો મયુરભાઈ એક સરસ મજાનો પાવડર ધૂપ અમે હમણાં બનાવ્યો છે.
ઓકે,
આની ખાસિયત એવી છે કે બીજા ધૂપ આપણે પેટાવીને એના માટે આપણે દેતવાની જરૂર પડે કે કોલસો અથવા છાણો પેટાવવો પડે, પણ આ ધૂપ એવો છે જે એને ઇન્સ્ટન્ટ ધૂપ કહેવાય.
બરાબર, હા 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 હા
આપણે નાના હતા રમતા ઢગલી કરીને કેમ દીવા કરતા, તો આની ઢગલી કરીને દિવાસળી દઈ દો ને તો એક જ દિવાસળીમાં પેટી જાય અને સુગંધ એની એટલી પ્રસરે કે વાત જવા દો.
હા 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 બરાબર. ધૂપ પાવડર કહેવાય ને?
અને હા, ધૂપ પાવડર કહેવાય. અને આ ધૂપ પાવડરનો અમારી પાસે ગ્રાહકોનો રિસ્પોન્સ બી બહુ સરસ છે. જેટલા ગ્રાહક લઈ જાય છે એ પાછું રિપીટ લેવા પણ આવે અને એમ જ કહે કે આ જ વસ્તુ વાપરવી છે મારે. મયુરભાઈ, આપણે કોરોના દરમિયાન, કોરોના પહેલાં અને કોરોના પછી પણ જે આપણે કપૂરનો વપરાશ, જે આપણી આયુર્વેદિક સંસ્થાઓ બધી કહેતી હતી કે કપૂરનો વપરાશ કોરોનામાં બહુ મહત્વનો ભાગ ભજવે છે, તો આ કપૂરનું પણ આપણી પાસે બહુ સારી વસ્તુ મળે છે.
બરાબર, મહત્વનો છે. હા, સાચી વાત,
આ ચોસલા કપૂર કહેવાય, આ ભીમસેની કપૂર કહેવાય. ભીમસેની કપૂર એટલે સૌથી શુદ્ધ કપૂર.
બરાબર. અને કપૂરમાં આપણે ઘણી બધી વેરાયટી રાખીએ છીએ.
કપૂરમાં બી આપણી પાસે દસ રૂપિયાથી લઈ અને પાંચસો રૂપિયા સુધીની અવેલેબિલિટી છે. એમાં પણ અલગ અલગ પ્રકારના આવે, અલગ અલગ પ્રકારની ક્વોલિટી આવે, વધતા ઓછા પ્રમાણના ભાવ નહીં આવે. ઘણા સમયથી એક આ ટાઈપના ધૂપ પણ મયુરભાઈ આપણી પાસે અવેલેબલ છે અને બહુ જ પ્રચલિત છે, જેમાં આપણે કોલસા, છાણા કે કોઈ પણ જાતના દેતવા કરવાની જરૂર નથી પડતી.
બરાબર
અને કપ ધૂપ કહેવાય.
બરાબર, ઓકે,
કપ ધૂપ એટલે આ છાણા કે કોલસાના કપ બનાવેલો છે, એની અંદર નેચરલ ધૂપ નાખેલો છે. આ પણ તમે દિવાસળીથી જ પેટાવી શકો, આમાં બીજી કોઈ જરૂર ન રહે. અને આ ધૂપ પેટાવવાથી સવારે અને સાંજે, એમ સમજો ને કે આપણા ઘરોમાં પહેલાં ધૂપ થતા જ, આ તો ઘર નાના થઈ ગયા એટલે હવે ધૂપની કરવાની સંખ્યા ઓછી થઈ ગઈ, પણ આ ધૂપ આવ્યા પછી હવે દરેક ઘરમાં આ ટાઈપના ધૂપ થવા માંડ્યા છે.
બરાબર છે. સંખ્યા ઓછી થઈ ગઈ, સાચી વાત. સાચી. ધૂપનું ભાઈ ઘણું બધું મહત્વ છે. એમ કહેવા જાય કે ભાઈ ઘરમાં જે નેગેટિવ એનર્જી હોય છે, બરાબર છે, એને રિમૂવ કરે છે અને ક્યાંક ને ક્યાંક જે બેક્ટેરિયા ઘરમાં સવારના પોરમાં જે આવતા હોય છે, બરાબર છે, મોસ્ટ ઓફ મોર્નિંગમાં.
નેગેટ હા, એ એ બધું નીલ નીલ થઈ જાય.
હા, એ સવારમાં. સાચી વાત છે ભાઈ તમારી મહેશભાઈ. બીજું મહેશભાઈ, આવડી મોટી અગરબત્તી એટલે આ કઈ કેના માટે વપરાય છે આટલી મોટી અગરબત્તી છે?
હા મયુરભાઈ, આ અગરબત્તી છેલ્લા ઘણા સમયથી આનો ક્રેઝ બહુ વધતો જાય છે. આ અગરબત્તી કોઈ ધાર્મિક પ્રસંગો હોય, કોઈ મંદિરે પૂજા હવન હોય એના માટે વપરાતી હોય છે.
બરાબર.
આ એમ સમજો ને કે આ સાડા ત્રણ ફૂટની છે, જે ઓછામાં ઓછી ચાર કલાક હાલે છે. આ તમારા આ તમા તમારા હાઇટની, મયુરભાઈના હાઇટની અગરબત્તી પાંચ ફૂટની છે.
શું છે આ તો મારા જેવડી અગરબત્તી
આનાથી મોટી એ પણ આપણી પાસે અવેલેબલ હોય છે, પણ અત્યારે મોસ્ટલી પાંચ ફૂટની અગરબત્તી રનિંગ થઈ ગઈ છે.
બરાબર છે,
કોઈ ગણપતિ પંડાલ આવે છે અત્યારે, તો ગણપતિ મહોત્સવમાં પણ આ અગરબત્તી બાર, ઓછામાં ઓછી બાર કલાક, આમનું બર્નિંગ તો બારથી પંદર કલાક હોય છે, પણ અમે ઓછામાં ઓછું બાર કલાક કહીએ છીએ, જે ગણપતિમાં, નવરાત્રિમાં, બીજા ધાર્મિક પ્રસંગોમાં પણ આ વપરાતી હોય છે.
બરાબર બરાબર
ઘણા સમયથી આનો ક્રેઝ એવો થઈ ગયો છે કે આપણા લગ્ન પ્રસંગમાં હોય ને મયુરભાઈ, તો લગ્ન પ્રસંગમાં આ લોકો હોલમાં અગરબત્તી કસ્ટમર લઈ જાય અને પેટાવી દે તો આખો હોલ સુગંધિત થઈ જાય છે અને હોલના દરેક ખૂણે આ અગરબત્તીની સુવાસ તમને જોવા મળશે.
બરાબર. વારંવાર ઓલે ઓલી નાની નાની અગરબત્તી વારંવાર પ્રગટાવી પડતી હોય છે, બરાબર, એ લોકોને પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે.
એ એક જગ્યાએ, હા, દરેક વખતે પેટાવાની જરૂર ન પડે.
સાચી વાત છે.
આ આ એક જ વખતમાં તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, કારણ કે પ્રસંગ બાર કલાકનો હોય તો બાર કલાક એક જ અગરબત્તીમાં તમારે ફ્રી થઈ જવાનું.
તો હમણાં ગણેશ ચતુર્થી આવે છે, બરાબર છે, દિવાળી આવે છે, નોરતા આવે છે, બરાબર, એમાં પણ ક્યાંક ને ક્યાંક એમ કહેવાય કે આનો યુઝ લઈ શકાય, બરાબર ને?
દિવાળીએ નોરતા આવે છે, બધાયમાં આનો ઘણો ઘણો ઉપયોગ થાય છે આનો.
તો ભાઈ ગ્રાહક મિત્રોને પણ જણાવી દઉં કે ભાઈ હમણાં લેટેસ્ટમાં, બરાબર છે, અત્યારે ગણેશ ચતુર્થી આવે છે, બરાબર, જે લોકોને લેવાની ઈચ્છા થાય, બરાબર, કે આવી અગરબત્તી લેવી છે તો ઘણી આમાં તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ઓલી તમારે ઘડીએ ઘડીએ અગરબત્તી પ્રગટાવવાની થાય છે, જે અગરબત્તી ઘડીએ ઘડીએ એનો પ્રોબ્લેમ અહીં સોલ્વ થઈ જશે ને એમ કહેવાય કે સુગંધ પણ જોરદાર આપશે, બરાબર. તો જે લોકોને ભાઈ લેવાની ઈચ્છા થાય એ સુરભી અગરબત્તીનો કોન્ટેક્ટ તમે જરૂર કરજો. બીજું મહેશભાઈ, આપણે સાથે સાથે આ તો માં યુનિક વસ્તુ જોવા મળી, લગભગ જામનગરમાં આવડી મોટી અગરબત્તી મેં તો ખરેખર જોઈ તો પહેલી વાર જોઈ છે.
ઘણી, હા, સૌરાષ્ટ્ર લેવલે આ પ્રીમિયમ વસ્તુ રાખવા વાળું લગભગ આપણું એક જ શોરૂમ છે.
બરાબર,
આપણી જેટલા શોરૂમ છે જામનગર, રાજકોટ, મોરબી, જેતપુર, એ જ બધી જગ્યાએ વધુ પડતી તમને પ્રીમિયમ ક્વોલિટી, કારણ કે અમારી પાસે કસ્ટમર બધા એટલા આવે છે એ પણ બધા પ્રીમિયમ છે, એટલે પ્રોડક્ટ પણ પ્રીમિયમ રાખી છે.
પ્રીમિયમ રાખવી પડે, સાચી વાત છે. ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો હોલસેલ ને રિટેલ બેમાં આપણે આપીએ છીએ, બરાબર.
હા, આપણે હોલસેલ ભાવે જ રિટેલ આપીએ છીએ, જેનાથી ગ્રાહકોને શું છે મિનિમમ લાભ મળી શકે એનો.
તો બીજું મહેશભાઈ, આપણે અત્યાર સુધી તો વ્હાઈટ જ વ્હાઈટ જોઈ હતી, બરાબર ને? આપણે તમે અત્યારે જો અલગ અલગ વેરાયટી લઈને તમે આવી ગયા છો, બરાબર, યલો કલરની, રેડ કલરની, ગ્રીન કલરની, વ્હાઈટમાં પણ તમે ઘણી બધી વેરાયટી કાઢી છે,
આ મયુરભાઈ ઘી દિયા કહેવાય, આ ફર્નિશ ઘી દિયા છે.
બરાબર.
બીજું આપણી આ ઘીવાળી વાટું છે, જેમાં કોળી વાટું પણ આપણી પાસે અવેલેબલ છે, ઘીવાળી વાટું પણ અવેલેબલ છે.
હા હા હા.
આના સિવાય મયુરભાઈ એક જે કોરોના સમયે બહુ કામ આવ્યું હતું ને કપૂરદાની, આ પણ બહુ સરસ સરસ.
એક સમયે કપૂરદાનીનો કોઈ પાસે સ્ટોક નહોતો મહેશભાઈ, એમ કહેવાય કે
ત્યારે આપણી પાસે એટલો સ્ટોક હતો અને આપણે સાવ એટલે સાવ મિનિમમ ભાવે જ ગ્રાહકોને આપેલા હતા.
બરાબર છે,
આવી કપરી પરિસ્થિતિમાં પણ આપણે ગ્રાહકોને કોઈ જાતનો વધારે નફો લીધા વગર જ માલ આપેલો છે. આ એક નાઇટ લેમ્પ કપૂરદાની કહેવાય, જે ફક્ત કપૂરદાનીનું કામ નથી કરતી, પણ કપૂરદાની સાથે એર ફ્રેશનરનું પણ કામ કરે છે. આની અંદર અત્તરના બે ડ્રોપ્સ અને પાણી નાખી દેતા એ એર ફ્રેશનરનું પણ કામ કરશે.
બરાબર. તો મલ્ટીપર્પઝ માટે એમ કહેવાય કે આ યુઝ થઈ શકે છે, બરાબર.
મલ્ટીપર્પઝ માટે પણ કપૂરદાની યુઝ થાય છે સાહેબ.
વાહ ભાઈ વાહ મહેશભાઈ, ખૂબ જ સરસ સરસ પ્રોડક્ટ લઈને તમે આવી ગયા છો. અને બીજી
અને પહેલાં આપણે અગરબત્તી, ધૂપ, અત્તર, કપૂર પર સીમિત હતા. હવે તો આપણે છે ને પરફ્યુમ માટે પણ એટલો બધો સ્ટોક રાખેલો છે.
જેમ જેમ ગ્રાહકોની માંગ વધતી જાય ને મયુરભાઈ, એમ આપણે પરફ્યુમ, રૂમ સ્પ્રે, ભગવાન માટેના અત્તર, અગરબત્તીના સ્ટેન્ડ, જે કહેવાય ને કે સેફ્ટી સ્ટેન્ડ છે, એ પણ આપણી પાસે અવેલેબલ રહે છે.
બરાબર,
બરાબર, આ સેફ્ટી સ્ટેન્ડ છે. આની અંદર અગરબત્તી મૂકી અને આને કવર કરી નાખો એટલે કોઈ પણ જાતની આની જે રાખ છે એ બહાર ન નીકળે, તેમજ મંદિર છે એ કાળું ન થાય.
કાઢવું નથી. ક્યાંક ને ક્યાંક એમ લાગે કે ભાઈ ઘણી વાર એવું બનતું હોય કે અગરબત્તીના હિસાબે આગ લાગી, બરાબર છે, ક્યાંક આ સેફ્ટી સ્ટેન્ડ છે.
આગ લાગી, આ આ સેફ્ટી સ્ટેન્ડ થઈ ગયું, આના લીધે કશું પણ જાતનું ન થાય.
સાચી વાત છે મહેશભાઈ, ખૂબ જ. અને આપણે વાત કરી બરાબર ફ્રેગ્રન્સની, અત્તરની, સ્પ્રેની, તેની સ્ટાર્ટિંગ રેન્જ શું છે અને હાઈએસ્ટમાં હાઈએસ્ટ આપણે કેટલી પ્રાઇસમાં અત્તરની સ્પ્રે રાખીએ છીએ?
અત્તર અત્તર ઓછામાં ઓછા દસ રૂપિયાથી ચાલુ થાય, પછી પચાસ, સો, એકસો પચાસ, બસો, પાંચસો અને પાંચ હજાર સુધીના પણ અત્તર આપણી પાસે અવેલેબલ હોય છે.
આપણે મોસ્ટ સેલિંગ જે અત્તર કે સ્પ્રે હોય, બરાબર, એ કયો છે અત્યારે?
અત્યારે મોસ્ટ સેલિંગ સ્પ્રે છે ને બધાય એ આપણી પાસે અલ નયુમના છે.
બરાબર
આ નોન આલ્કોહોલિક do છે, પરફ્યુમ બી છે અને આને આપણે ભગવાનના મંદિરમાં પણ ઉપયોગ કરી શકીએ. થ્રી ઇન વન કામ કરે. નોન આલ્કોહોલિક છે એટલે આ દારૂ વગરનું, આલ્કોહોલ વગરની વસ્તુ થઈ, બોડીમાં પણ લગાડી શકાય, કપડામાં પણ લગાડી શકાય. આજ સરસ આટલા જ બધા બીજા જાતના પણ અત્તર બી આવે છે, જે ભગવાન માટે બી પૂજા માટે પણ ઉપયોગ થાય, ભગવાનના વાઘામાં લગાડી શકાય, માતાજીની ચુંદરીમાં લગાડી શકાય. આ એક સોનિયા કરીને અત્તર છે મયુરભાઈ, એનું પરફ્યુમ એટલું લોંગ લાસ્ટિંગ છે કે કસ્ટમર એક વખત લઈ જાય તો બીજી વખત એ જ લેવા આવે.
બરાબર,
એનું આઉટલુક એટલે કે જે બોટલ, કપડાં એને એટલા સરસ પહેરાવેલા છે કે તમને મયુરભાઈ જોવો ને એટલે પહેલી નજરે જ ગમી જાય.
ગમી જાય, સાચી વાત છે.
પહેલી નજરના પ્રેમ જેવું આ અત્તરનું કામકાજ છે. અત્તરની ખાસિયત એવી છે, ફક્ત આપણી બોડીને ટચ થઈ જાય ને જરાક અમથું, હવે તમે એને સ્મેલ લ્યો, તમને એમ એટલી મજા આવશે
હા,
અને તમે કાયમ આનો ઉપયોગ કરો ને એવી આ વસ્તુ છે.
જબરજસ્ત, સાચી વાત છે. બહુ સ્ટ્રોંગ નથી અને એમ કહેવાય કે ભાઈ સાચી વાત છે, અને સ્મેલ પણ બહુ સરસ છે.
એવરેજ કહેવાય છે કે બહુ લાઇટ નહીં, બહુ સ્ટ્રોંગ નહીં, હા, અને પાછું આ લોંગ લાસ્ટિંગ વસ્તુ છે.
જે લોકો શોખીન છે અત્તરના અને સ્પ્રેના, બરાબર, એકવાર અહીંયા મુલાકાત ખરેખર લેવા જેવી છે, કારણ કે ઢગલો બંધ એમ કહેવાય કે વેરાયટી અહીંયા છે,
આપણી પાસે મયુરભાઈ ખુશ્બુનો ખજાનો છે.
ખુશ્બુનો ખજાનો છે. અને તમે ભાઈ લગભગ છેલ્લા કેટલા વર્ષથી મહેશભાઈ આપણે બિઝનેસમાં જોડાયેલા છીએ?
હું પાંત્રીસ વર્ષથી આ બિઝનેસમાં જોડાયેલો છું.
તો પાંત્રીસ વર્ષથી તમે એમ કહેવાય કે જામનગરની જનતાના ઘરે ઘરમાં સુગંધ પૂરી પાડો છો.
ઘરે ઘરે ઘરમાં સુગંધ પૂરી પાડી છે,
બીજું મહેશભાઈ, આપણે કંઈ આપણે અત્યારે વાત કરી કે આના સિવાય પણ ઘણી બધી વસ્તુ છે, બરાબર છે. એમ કહેવાય કે કદાચ વિડીયો બનાવવા જઈએ ને તો પંદર દિવસ પણ ટૂંકા પડે, બરાબર છે.
ટૂંકા પડે.
આપણે જે જે મેન મેન વસ્તુ હતી ને એ મેન વસ્તુ પણ હાઇલાઇટ કરી છે, બરાબર છે. તો મહેશભાઈ, બીજું આપણા વ્યુઅરને તમે શું કહેવા માંગશો?
બસ તમારા મયુરભાઈ તમારા થકી એટલું જ જાણવાનું, અમારી પાસે અગરબત્તી માટે એટલી વિશાળ રેન્જ છે જે તમને હોલસેલના ભાવે પણ રિટેલ મળી જશે. એવું નથી કે ભાઈ કોઈ એક, બે, પાંચ કે દસ પ્રોડક્ટ હોય. મારી પાસે ઓછામાં ઓછી પંદરસોથી બે હજાર પ્રોડક્ટ છે ફક્ત અગરબત્તી માટે. અગરબત્તીથી વિશેષ અત્તર, ધૂપ, કપૂર, સ્પ્રે, રૂમ ફ્રેશનર, પૂજા માટે વપરાતા અત્તર, ચંદન તિલક, કેસર તિલક, અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર, ગૂગળ ધૂપ, પંચાંગ ધૂપ, દશાંગ ધૂપ, લોબાન ધૂપ, બધી જ જાતના ધૂપ પણ આપણી પાસે એક જ જગ્યાએ આપણા વ્યુઅરને મળી જશે.
બીજું મહેશભાઈ, વાત કરીએ તો સ્ટાફની, બરાબર એવડો મોટો શોરૂમ છે, બરાબર સ્ટાફને ક્યાંક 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 આપણે જરૂરિયાત હોય, કેટલો સ્ટાફ હશે અત્યારે આપણે?
અત્યારે મારી પાસે પંદર જણાનો સ્ટાફ છે અને ચાર અમારા ફેમિલી મેમ્બર આની સાથે જોડાયેલા છે.
બરાબર, ખૂબ જ સરસ વાત કહેવાય. તો મિત્રો, આ હતું સુરભી અગરબત્તી, બરાબર આપણે ઘણી બધી પ્રોડક્ટ ડિસ્પ્લેમાં બતાવી અને ઘણી બધી પ્રોડક્ટ વિશે માહિતી પણ આવી આપણા મહેશભાઈ, બરાબર છે. તો વિડીયો કેવો લાગ્યો બરાબર કોમેન્ટમાં જણાવજો, વિડીયો વધુમાં વધુ શેર કરજો, કારણ કે જામનગરની જનતાને ખબર પડે કે અગરબત્તીમાં અને ધૂપ, ગુગળ, બરાબર સ્પ્રે એમાં આટલી બધી વેરાયટી પણ હોય છે. તો બસ ફરી મળીશું સુંદર મજાના વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.